R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં વધુ એકવાર અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો. અસામાજિક તત્વોએ પોલીસ કર્મીઓને પડકારી કાયદાના લીડા ઉડાવ્યા. મેઘાણીનગર વિસ્તારમાં મયુરભાઈ સોલંકી હેડ કોન્સ્ટેબલ તરીકે પીસીઆર વાનમાં ફરજ બજાવે છે. પેટ્રોલિંગ દરમિયાન મેઘાણીનગરમાં છેલ્લા બસ સ્ટેન્ડ પાસે એક રિક્ષા ચાલક પોતાની રિક્ષાથી સ્ટન્ટ કરતો હતો. મયુરભાઈએ તેની રિક્ષા ઊભી રખાવી હતી. ચાલકને "તું રિક્ષા કેમ આવી રીતે ચલાવે છે?" આટલું કહેતા રિક્ષા ચાલક ઉશ્કેરાઈ ગયો. "તું મને ઓળખે છે? હું રાવણ છું, અહીંનો દાદો છું. તું મારી રિક્ષા કેવી રીતે ઊભી રખાવી શકે?" પછી તેણે મારામારી શરૂ કરી. મેઘાણીનગરમાં સ્ટન્ટ કરી રહેલા રિક્ષા ચાલકને અટકાવતા પોલીસકર્મીને બેફામ ગાળો ભાંડી. માથાભારે રિક્ષા ચાલકે પોલીસકર્મીઓને અપશબ્દો કહ્યા. પોલીસકર્મીઓએ રિક્ષા ચાલકને પકડવાનો પ્રયાસ કર્યો ત્યારે કેટલીક મહિલાઓ પણ વચ્ચે પડી. મામલે ચાર લોકો સામે મેઘાણીનગર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો હતો. Bureau report, Raees Saiyed, Ahmedabad.
જેવા ઘણા તારો ખોટી કલાકારી ના કરો, બરાબર? બોલાવો, ગાડી બોલાવો. જા, ખાલી બૈરાના મોકલ, જા. બોલાવો.